પશુપાલકોને રોકવા માટે સાબરડેરીએ પ્રાઇવેટ બાઉન્સર બોલાવ્યા, પોલીસ પણ ખડકી દેવાઈ. દૂધના ભાવફેર મુદ્દે રોષે ભરાયેલા પશુપાલકોએ સોમવારના રોજ સવારે 10 કલાકે સાબરડેરીનો ઘેરાવ કરવાનો ચીમકી આપી હતી. ત્યારે આ વિરોધને લઈને હરકતમાં આવેલા સાબરડેરી નિયામક મંડળે આજે સવારે 7 વાગ્યાથી જ સાબરડેરીના ગેટ ઉપર પ્રાઇવેટ બાઉન્સર ગોઠવી દીધા છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ સાબરડેરી આગળ ખડકી દેવામાં આવ્યો છે. નોંધનીય છે કે પશુપાલકોને દૂધનો ભાવફેર ઓછો મળતા અને મોડો મળતા પશુપાલકો રોષે ભરાયા હતા. સમગ્ર મામલે તેમણે સાબરડેરીના નિયામક મંડળ સામે લડતના મંડાણ કર્યા છે અને બાયો ચડાવી છે. તો આજે થનારા વિરોધ પ્રદર્શનમાં બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા પણ જોડાનાર છે. સાબરડેરી દ્વારા આ સમગ્ર મામલે પશુપાલકોનો વિરોધ ખાળવા માટે પ્રાઇવેટ બાઉન્સરો ખડકી દેવામાં આવે છે. ત્યારે જે પશુપાલકોના પ્રતાપે સાબરડેરી દિવસે દિવસે વિસ્તરણ પામી છે તે પશુપાલકોને જ સાબરડેરીમાં પ્રવેશવા ન દેવા માટે બાઉન્સરો રોકાતા તે કેટલા અંશે યોગ્ય છે તેવું પશુપાલકો જણાવી રહ્યા છે.